એ ડાયરો બધાને રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી અને ભાઈ બધાને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો ને રહેવાનું હંમેશા મોજમાં. દ્વારકાધીશ બધાને ખુશ રાખે. તો કરીએ ગામડાનો અને ખેતીવાડીનો વ્લોગ ફિલ્મ ચાલુ. તો પહેલાં તો બધાને સુપ્રભાત મોર્નિંગમાં. તો જો છોકરાઓ રાબેતા મુજબ સ્કૂલે ગયા ને કાલની અધૂરી વાર્તા હતી આપણી કે ભાઈ બપોર કઈડે આપણે વોશિંગ મશીન રિપેર કરાવવા નાખ્યું હતું, એ લેવા જવાનું હતું, દવાનો ડોઝ લેવાનો હતો, ગેસના બાટલા ભરાવવાના હતા, એ બધું આ સવારમાં કામ પતાવી દીધું છે. વ્લોગ નથી બનાવી ગયા પણ લઈને હજી પોઈગો હોવ. ટ્રેક્ટર લઈને ગયો તો વોશિંગ મશીન આવી ગયું, બે બાટલા પણ ભરાઈ ગયા છે અને દવાનો ડોઝ પણ આવી ગયો છે. અને કાલે એક પ્રશ્ન કર્યો હતો કે પિયત આપણે હવે ક્યારે ચાલુ કરશું? ઘણા મિત્રોની કોમેન્ટ આવી હતી કે 6-7 દી ખોભરજો, પણ એટલું બધું ખોભરાય એમ છે નહીં, ફાડા ઉડી ગયા છે અમારે છે ને. પછી તૈડિયા પડે ને પછી પાણી ઘડીકમાં નીકળે નહીં, પાણી થોડુંક વધારે લઈ લે ને પછી ચણા બગાડ ચાલુ થાય, એટલે અધવૈસે રાખશું બધું. 2-3 દી રાહ જોઈ, પહેલાં દવાનો ડોઝ મારીએ કે પછી પાણી પાઈને દવાનો ડોઝ મારીએ, એવું છે. અને બાકી તો તાણે બેકગ્રાઉન્ડમાં પાણી આવ્યું છે, મોટર હાલે છે, મશીન ઉતારવાનું છે, ફિટ કરવાનું છે, કારણ કે 2 દી થયા કપડાનો કાર્યક્રમ અધૂરો છે. અને સવારમાં તો જો બા સીતારામ અને કાજલ એના રૂટિનમાં સીતારામ. તો હાલો ઉતારવું કે બપોર પછી? હે બપોર કઈડે રાખને નકર એ કે ઝટ તમે હે ને મૂકો તો ઝટ કે કપડાં ધોવા નાખી દો. ખોલ પાટિયું, એ આની કીના પાટિયાની પીન છે. કાલ છે ને, કાલ મશીન આવી જાય એમ હતું તો કાલ પછી કપડાં નહોતા ધોવાના કા. એટલે આજ તો હાવ ફૂલ વેઇટિંગમાં હતી કે વહેલા હેર આવે તો વહેલા હેર નાખી દઈએ કપડાં.
તો કે 8 વર્ષે બગડ્યું એટલે કઈ વાંધો નથી. હવે પાછી 8 હે રેડી, 8 વર્ષની પાછી ગેરંટી થઈ ગઈ.
રેડી ચાલશે, રેડી ચાલશે. હે
હા, કારીગરે એમ કીધું એ કે હવે 8 વર્ષ સુધી પાછી ઉપાધિ નથી. હવે જોઈએ છીએ કેટલું હાલે. હાલો આને ફિટ કરી દઈએ તો એ કંઈક કપડાં ધોતી થાય ને પછી દવાનો ડોઝ આપણે જોવું, વાડીએ જાઉં, 2-3 કામ થોડુંક લગ્નમાં જવાનું છે. હાલ અહીંયા છે ઓલી બાજુ હજી વોશિંગ મશીનમાંથી છે ને ઝાઝુ નીકળ્યું, બે એક મોજાને જોડ્યું ને આમ અંદર ઘરી ગયા એ છે, કારીગરે કાઢ્યા બધા.
મને ખબર છે. તો નીકળશે જ.
હાલ
હાલ.
મિત્રો, હવે ઉનાળાની શરૂઆત થઈ ને શ્રીમતીએ નાઈન લઈ લીધી છે. હવે અમારે હે ને રહોડામાં આ ગોટો હે ને પાણીનો, એને હવે થોડાક દી રાખવાનો હે, પછી નિવૃત્ત કરી દેવામાં આવશે.
થોડાક દી રાખવાનો છે.
શિયાળે પાછો નીકળશે. નાઈનને શું લીધું? હે
લગભગ 250 આવી ગયો, લગભગ 250 આવી ગયો.
હે 250ની, 250 રૂપિયાની નાઈન છે. કેટલા લીટરની છે?
12-13 લીટર હશે.
12-13 લીટરની.
હા, એટલું તો આવી જાય.
હા, હવે અમે છૂટા
હવે ટેસ્ટ
ચેકઆઉટ કરવું એમ ને, પ્રોગ્રામ ગોઠવો.
રેડી છે.
રેડી ને? <laughs> તો બસ વાપરો. આ એ ધોકા, હવે ધોકા ના રમ ને.
હોય ને એમ તો કપડાં ધોવાના હોય, પણ આમાં બધા કપડાં હોય ને લોડ વધી જાય.
હા, હમણાં 2-3 દી વધી ગયું હતું ને પ્લાસ્ટિકના ધોકા, પ્લાસ્ટિક ઉપર પેલા લાકડાના ધોકા આવતા.
આમાં
મિત્રો, બપોર પછીના બ્લોગમાં તો જો લગ્નમાંથી વહી આવ્યા અને રાજવીરભાઈ સ્કૂલેથી આવી ગયા અને આવતા હવે ડાન્સ ચાલુ કરી દીધો, કારણ કે એની ફરમાઈશ હતી ને કાલની. કઈ પેન્સિલ?
Lead pencil.
Lead pencil એ વંથલી ગયા હતા, લેતા આવ્યા હતા. રામ રામ,
Ram Ram Sitaram.
મોજમાં ને મોજમાં જોઈને કા માઈ ગુમડી જાય. ને આપણે હવે વાડી તરફ, ખેતીવાડી khetibadi.com.
.com કરી.
અને બાકી જો મશીન ચાલુ થઈ ગયું છે. અને શું કહેવાય, કપડાં વધી ગયા હતા 2 દીના ભેરા કા, એટલે એ હવે એના કામમાં તો એ પાછો થોડોક નવો પ્રશ્ન એક આવી ગયો કે હજી આમાં કંઈક નથી નીકળતું તો સારું લ્યો, નકર હવે ધક્કા નથી પોહાય એમ.
નથી વાંધો નથી નીકળતું. એમ તમારી તો નળી નું ઓલું છે. હા બેટા, હા.
હા હા.
એને કીધું નથી કલરનું
હું મને કહે કે લીધા, હું ના, કે મારે ખાલી જરીક જોવા દેતા. હું હા તો આગળ દેખાય કઈ બોલો ને.
તો ગાણી થાય.
પપ્પા, મને સ્પેલિંગ આવડી ગયા.
હા, શેનો?
100 નો બોલો.
બોલ ને.
HNDRAD.
વાહ રે વાહ, 71.
771 SI
ક્યાં?
SEVENTYONE.
વાહ ભાઈ વાહ. આ ડાયરાની ગપસપ તો ચાલુ જ રહેવાની છે. આપણે હવે દવાનો ડોઝ બાકી હતો, કહેવાનું રહી ગયું હતું, તો તમને કહીએ, થોડોક વહેલો ડોઝ કરવો પડ્યો છે. અને દવાનો ડોઝ બરાબર છે કે નહીં એ જરાક કોમેન્ટ કરજો એટલે ખ્યાલ આવે. મિત્રો, પહોંચી ગયા વાડીએ અને ચણા કંઈક હવા છે ફાલ ફૂલ. હવે ચણા થોડાક વૈદ્ય ચડી ગયા છે, એટલે દવાનો ડોઝ આપણે ઘરડાનું ચમત્કાર, ફૂગનાશક અને ઈયળની દવા આપણે એડ કરી છે. અને આપણો ત્રીજો ડોઝ આમ ગણીએ તો આ વર્ષે તો શું કહેવાય કે હીરાની જેમ ચણાને સાચવવા પડ્યા છે. આ વર્ષે થોડુંક ડોઝ વધી ગયો છે ને થોડોક ખર્ચો કરવો પડ્યો છે, કારણ કે સુકારાના એવા પ્રશ્નો બહુ છે. એટલે હવે વૈધ અટકાવવા માટેની પ્રોસેસ ચાલુ કરી છે. અને આ ડોઝ હું તમને બતાવું અને આમાં કાંઈ ભૂલભાલ હોય ને તોય કોમેન્ટ કરજો, કારણ કે બધી માહિતી બધી પાસે નથી હોતી. રાજવીર એ આવ્યો હે. તો જો ગોવિંદભાઈ આવી ગયા હે ફૂલ સેફટી સાથે, શૂઝ પહેરીને ગોઠણ ઉધીના. પરિજાતનું આપણે ફૂગનાશક લીધું છે અને સરેરાશ વોલેક્સ ઈયળ માટે, અને ખાસ આ ચમત્કારમાં ખુશાલી, ઘરડાનું ચમત્કાર, એમાં ખુશાલી. એટલે આ રીતનો ડોઝ છે. આ આપણે 25 મિલી રાખશું, ફૂગનાશક આપણે 30 ml રાખશું અને આપણે ઈયળની દવા આપણે 15 મિલી રાખશું પંપે. એટલે આ રીતની કંઈક આપણો ત્રીજો ડોઝ છે. અને હવે સ્ટાર્ટ કરવાનું છે ને પાછળ આપણે પાણી ચાલુ કરવાનું છે. ફંગીસાઇડનો ફૂગનાશક આપણે આ છે આ વખતે પ્રીજોક્સ પરિજાત. તો જો ગોવિંદભાઈ ભાગ્યા લાકડી બાકડી લઈને.
ગોવિંદભાઈ વર્ગી ગયા હે અને બાકી પહોંચી ગયા વાડીએ ને શું કહેવાય કે 4 દી પછી વેત આવ્યો હે પાણી ચાલુ કરવાનો, કારણ કે વૈશાખ હતો પવન. 4 દી મોડું થયું છે અહીંયા પવનના હિસાબે. અત્યારે પાવર હતો તો રણજીતને કહું હાલ જઈએ જોઈએ શું થાય. આજે 1 વાગ્યા સુધી પવન તો હતો. અને કંઈક વ્યૂ તમે અહીંનો જુઓ. રંગા રામ રામ.
રામ રામ.
રંગ હે ને 1 2 3 ને 4 નાકા હે ને પાડી નાખ્યા અને રંગા ફૂટો લાગે ક્યાંકથી ક્યારો, આ ક્યારામાં જ પાણી આવે છે.
વાહ, થોડોક
ત્યાં થોડુંક ફૂટી ગયેલું, જવા દે કાંઈ વાંધો નહીં. આ વખતે અમારે હે ને 4 દી મોડું થઈ ગયું. અને શું કહે ઘઉં કેવા હે એ મિત્રો ખાસ કોમેન્ટ કરો. મિત્રો ગુડ રોંઢો ને રોંઢોનો સમય એટલે ફરજિયાત ગામડામાં બધા ફરિયામાં જ હોય. ભાગુબેન સ્કૂલેથી આવી ગયા હે અને આ ભાઈ મોજમાં જ હોય. એ હું પુષ્પા ઝુકેગા નહીં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને આવતા વેત રોંઢડી ચાલુ જે છે ને સ્કૂલમાં કોમ્પિટિશન છે ને હતી
હેન્ડ રાઇટિંગ.
હેન્ડ રાઇટિંગ. કાલે સલાડની આવતા હોય ભાગું તો સલાડ લેવા જ દોડી ડાયરેક્ટ.
સલાડ.
તો વહેલું કહી દેતી હોય તો
ગાડી લઈ લઈ આવી.
ગાડી
કોબી લેવા ગઈ, કોબી ટમેટા.
તો કાલે ન કહી દેવાય તને?
કીધું તું.
ના ના ના, ન કીધું હોય. કીધું તું બા?
બેન કે મેં કીધું તું ને મમ્મી કે મને આમ લેવું એમ કીધું તું, પણ પરફેક્ટ કાલે જ લેવું એમ નહોતું કીધું.
અધવૈસા રહ્યું બધું એમ ને.
એટલે અમને ખ્યાલ નથી કે કાલે જ છે સલાડની હરીફાઈ એમ.
હા હા. ના ભાઈ નાસ્તો હેઠે રોંઢડી ચાલુ, સોડા ને ચોકલેટું ને આલુ સેવ ને તો બેન સલાડ લઈ આવ્યા. અને પછી શેની છે સ્પર્ધા?
તોરણ. તોરણ.
તોરણ. એના પછી painting,
Speech.
Speech, colour paper.
હા,
Colour paper છે એના માટે હતા?
Art and craft.
Art and craft. તો એટલે પેન્ટિંગની સ્પર્ધા છે કે નહીં?
હેને.
છે. ક્યારે?
એને હવે 11.
પડતા હે કઈએ ભાઈ, એટલે હા ઉછાળા ગયા છે.
તારીખ યાદ નથી કે? તો ભાઈ છે ને મિત્રો, સજેસ્ટ કરજો ભાગુને પેન્ટિંગમાં કે ભાઈ એને કયું ચિત્ર દોરવું જોઈએ. જો એક તો સેવ અર્થ છે, એક બેટી બચાવો બેટી પઢાવો, બેટી પઢાવો કા, પછી રાધે કૃષ્ણ છે, પછી નેચર છે.
રાધા કૃષ્ણ.
એટલે કંઈક સજેસ્ટ કરજો. એમાં શું કહેવાય કે સારું હોય, હેલ્પફુલ હોય અને કંઈક મેસેજ મળતો હોય એવું કંઈક સજેસ્ટ કરજો. જો આ મેસેજ આપે છે તને ડાન્સનો, મોજમાં જ હોય પણ. અને બાકી જો કપડાં અમારા સવારમાં બધે દોરી ઉપર હોય, આજે રોંઢે, કારણ કે મશીન બપોરે ચાલુ થયું છે. ખાટલો ભરી દીધા દોરીયું. હવે ખૂટ્યા બધા પૂરા, સ્માઈલ આવી ગયો મોઢા ઉપર, કારણ કે ધોકા હમણાં ધબધબાવા પડ્યા ને બહુ.
પેલા મોટી હતી.
એટલે આવું કંઈક રોંઢે બધું હાલતું હોય ફરીમાં. તો હાલો મિત્રો, આજનો વ્લોગ અહીંયા કરીએ. રાજવીરભાઈ, આજનો વ્લોગ અહીંયા કરીએ.
પૂરો.
બધાને રામ રામ, જય જવાન,
સીતારામ, જય કિસાન, જય હિન્દ.
જય માતાજીને.
જય શ્રી કૃષ્ણ.
મળશું
નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ વ્લોગમાં. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો,
હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો
કરી દેજો.
કરી દેજો.
ભૂલતા
નહીં.
નહીં.
જય હિન્દ,
જય ભારત.
જય ભારત.
Bye bye, Tata.
Tata.